નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે પવિત્ર તુલસીના છોડ પર લીલા રંગની કળીઓ દેખાય કે તરત જ સમજો કે તે દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. આ કોઈ સામાન્ય ઘટના નથી. આ એક આશ્ચર્યજનક કોલ છે કે સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશવાની છે. એવું કહેવાય છે કે જ્યાં પણ તુલસી હોય છે, ભગવાન નારાયણ પાંત રહે છે. અને જ્યારે તે જ તુલસીના છોડ પર કળીઓ ખીલવા લાગે છે, ત્યારે સમજો કે ધનની દેવી લક્ષ્મી તમારા જીવનમાં પ્રકાશ ફેલાવવા માટે તૈયાર છે. આજે અમે તુલસીની કળીઓ સંબોધિત 11 દૈવી ઉપાયો શેર કરવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાંથી ગરીબીનો અંધકાર દૂર કરશે જ નહીં, પરંતુ તમારા ઘરને શાંતિ, સમૃદ્ધિ અને પ્રેમથી પણ ભરી દેશે. જો તમારા ઘરમાં બિનજરૂરી ઝઘડો વધી રહ્યો છો, સખત મહેનત છતાં પૈસા ટકતા નથી અથવા કમાવા છતાં તમારું મન અશાંત રહે છે, તો પ્રિય મિત્રો, તુલસીની કળીઓ તમારા માટે વરદાન બની શકે છે. તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તે દેવી લક્ષ્મીનું જીવંત અવતાર છે. અને જ્યારે તેની લીલી કળીઓ તમારા આંગણામાં દેખાય છે, ત્યારે તે ફક્ત ફૂલો નથી, તે દેવીનો સંદેશ છે. હું તમારા જીવનને વધારવા માટે આવી રહ્યો છું. તો ચાલો શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમથી શીખીએ. આ 11 ચમત્કારિક ઉપાયો છે જે તુલસીની કળીઓનો ઉપયોગ કરીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના આશીર્વાદ સુનિશ્ચિત કરે છે, જેનાથી તમારું જીવન સમૃદ્ધ બને છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવા પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર 1, ગુરુવારનો સંકલ્પ. ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે જ્યારે ભક્તો ભગવાન વિષ્ણુના ચરણોમાં તુલસીની કળીઓ અર્પણ કરે છે, ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે.
સંપત્તિ વધે છે, અટકેલા પૈસા પાછા આવે છે અને પરિવારમાં ખુશીનો પવન વહેવા લાગે છે. નંબર 2, કળીઓને પૈસાની જગ્યાએ રાખો. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે, તો તુલસીની કળીઓને લાલ પવિત્ર કપડામાં બાંધો અને તેને પૈસાની જગ્યાએ મૂકો જ્યાં તમે પૈસા રાખો છો. તમે જોશો કે નાણાકીય મુશ્કેલીઓ દૂર થશે અને સમૃદ્ધિ હંમેશા તમારી સાથે રહેશે. નંબર 3, જ્યાં પણ ઝઘડો, તણાવ અને સંઘર્ષ સામાન્ય બની ગયો છે, ત્યાં ગંગાના પાણીમાં તુલસીની કળીઓ ભેળવીને દરરોજ આખા ઘરમાં છાંટો. આ પ્રથા માત્ર નકારાત્મકતા દૂર કરતી નથી, પણ તમારા ઘરમાં સુખ, શાંતિ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ લાવે છે. ફક્ત ધ્યાન રાખો કે કળીઓ તમારા પગ નીચે ન પડે. નંબર 4, શુક્રવારે લક્ષ્મી પૂજા દરમિયાન તુલસીની કળીઓ અર્પણ કરો. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરો અને પ્રેમથી તુલસીની કળીઓ અર્પણ કરો. આનાથી સતત આશીર્વાદ મળે છે અને પૈસાનો પ્રવાહ સતત ચાલુ રહે છે. નંબર 5, સંપત્તિ સંચય માટેનો મંત્ર. લાલ કપડામાં તુલસીની કળીઓ બાંધો અને તેને તે જગ્યાએ મૂકો જ્યાં તમે પૈસા રાખો છો. પરિણામ સમૃદ્ધિ, પ્રગતિ અને સતત વધતી ખુશી છે. નંબર 6, પૂજા સ્થાનમાં તુલસીની કળીઓ મૂકવી. પૂજા સ્થાનમાં તુલસીની કળીઓ મૂકો, ખાસ કરીને દેવી લક્ષ્મીના ચિત્ર પાસે. આ માત્ર સંપત્તિ આકર્ષિત કરતું નથી પણ ઘરને સંપત્તિ આકર્ષિત કરતું નથી પણ ઘરને સમૃદ્ધિથી પણ આશીર્વાદ આપે છે. નંબર 7, પવિત્ર પાણીથી શુદ્ધ કરો. તાંબાના વાસણમાં પાણી ભરો, તુલસીની કળીઓ ઉમેરો અને તેને ઘરની ઉત્તર દિશામાં મૂકો. આ પાણી નકારાત્મકતાને શોષી લે છે અને આખા ઘરમાં સકારાત્મક ઊર્જા ફેલાવે છે. મન ખુશ અને શાંત રહે છે. નંબર 8, શિવ અભિષેકથી મળેલી ઊર્જા. શિવલિંગને તુલસીની કળીઓથી પાણીથી અભિષેક કરો. તાંબાના વાસણમાં પાણી લો, કળીઓ ઉમેરો. તેને થોડીવાર ઢાંકીને રાખો. પછી તે પાણીનો ઉપયોગ શિવજીને અભિષેક કરવા માટે કરો. જીવનમાં આવતા અવરોધો દૂર થશે અને તમે શિવના આશીર્વાદનો અનુભવ કરશો. નંબર 9, યાદ રાખો, શિવજીને તુલસીના પાન ન ચઢાવો, ફક્ત કળીઓ જ અર્પણ કરો. નંબર 10, લગ્નજીવનમાં આવતી અવરોધો દૂર કરો. જો તમને લગ્નજીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય અથવા તમારા તુલસીના પાન ન ચઢાવો, ફક્ત કળીઓ જ અર્પણ કરો. અથવા તમારા વૈવાહિક જીવનમાં સંતુલનનો અભાવ હોય તો દૂધમાં તુલસી કળીઓ શિવલિંગ પર અર્પણ કરો. આ ઉપાય ખાસ કરીને ફળદાયી છે. લગ્નની સંભાવનાઓ સ્થાપિત થાય છે અને વૈવાહિક સુખ પ્રાપ્ત થાય છે. નંબર 1 1, તુલસીની કળીઓ પ્રકૃતિનું અમૃત છે. તુલસીની કળીઓ માત્ર આધ્યાત્મિક જ નથી પણ ઔષધીય ગુણધર્મો પણ ધરાવે છે.
તેમાં એન્ટીબાયોટિક તત્વો હોય છે જે રોગ સામે રક્ષણ આપે છે અને શરીરને ઉર્જાવાન રાખે છે. મારા મિત્રો, તુલસીની કળીઓ કોઈ સામાન્ય ફૂલ નથી, તે દેવી લક્ષ્મીના જીવંત આશીર્વાદ છે. આ સરળ ઉપાયો અપનાવો અને જુઓ કે તમારા જીવનમાં સંપત્તિ, શાંતિ અને આનંદ કેવી રીતે અવિરત વહેવા લાગે છે. ચાલો હવે તુલસીના 7 ચમત્કારિક ફાયદાઓ જાણીએ, જે ફક્ત શરીરને સ્વસ્થ જ નહીં પરંતુ મન, મગજ અને આત્માને પણ શુદ્ધ કરે છે. રોગો સામે દૈવી રક્ષક. તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણધર્મો છે. તે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે, જે તમને ચેપથી બચાવે છે. નંબર દશાંશ 1, જેમ માતા તેના બાળકને તેના શાલથી સુરક્ષિત કરે છે, તેમ તુલસી આપણા શરીરનું રક્ષણ કરે છે. શરદી, ખાંસી અને લૂ માટે રામબાણ. તુલસીના પાન અને તેનો ઉકાળો શરદી, ખાંસી અને ગળાના દુખાવા માટે અતિ ફાયદાકારક છે. તે શ્વસન માર્ગને સાફ કરે છે અને રાહત આપે છે. તે પાચનતંત્રને મજબૂત બનાવે છે. ગેસ, અપચો અને એસિડિટી જેવી પેટની સમસ્યાઓ માટે તુલસી ખૂબ જ ફાયદાકારક છે. તે ખોરાકને યોગ્ય રીતે પચાવવામાં મદદ કરે છે અને આંતરિક અવયવોને શુદ્ધ કરે છે. તે માનસિક શાંતિ અને તણાવથી રાહત આપે છે. નંબર 2, દરરોજ સવાર તુલસીનું સેવન કરવાથી મન શાંત રહે છે. તેમાં કુદરતી ઘટકો હોય છે જે તણાવ અને ચિંતા ઘટાડે છે. જેમ તુલસીનો છોડ ઘરને શુદ્ધ કરે છે, તેમ તેનો રસ મનને શુદ્ધ કરે છે. નંબર દશાંશ 3, હૃદયનું રક્ષણ કરે છે. તુલસી બ્લડ પ્રેશરને સંતુલિત કરે છે અને સામાન્ય ધબકારા જાળવી રાખે છે. તે કોલેસ્ટ્રોલને પણ નિયંત્રિત કરે છે, હૃદયને સ્વસ્થ રાખે છે. ખાંડને નિયંત્રિત કરે છે. તુલસીનું નિયમિત સેવન બ્લડ સુગર લેવલને સંતુલિત કરે છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તે ત્વચાને પણ ચમક આપે છે. નંબર દશાંશ 4, તુલસીમાં હાજર ઠાવાતા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સાફ કરે છે. તે ખીલ, ડાઘ અને ફ્રિકલ્સને દૂર કરવામાં મદદ કરે છે, જેનાથી ચહેરા પર કુદરતી ચમક આવે છે. નંબર 5, આંખો માટે ફાયદાકારક. તુલસીના થોડા ટીપા આંખોની બળતરા અને થાકથી રાહત આપે છે. તે દૃષ્ટિ સુધારવામાં અને ચેપ સામે રક્ષણ આપવામાં પણ મદદ કરે છે. નંબર 6, કેન્સર સામે લડવાની ક્ષમતા. આયુર્વેદમાં તુલસીને રોગોનો નાશ કરનાર કહેવામાં આવે છે. તેમાં એવા તત્વો હોય છે જે શરીરમાં કેન્સરના કોષોના નિર્માણને અટકાવે છે. નંબર 7, શુદ્ધ હવાનો સ્ત્રોત. તુલસીનો છોડ ઓક્સિજન છોડે છે અને ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. તે નકારાત્મક ઊર્જા દૂર કરે છે અને સકારાત્મક ઊર્જા લાવે છે. ચાલો આ પ્રાર્થના સાથે સમાપ્ત કરીએ. હે દેવી લક્ષ્મી, તમારા આશીર્વાદ આપણા બધા પર રહે. આપણા ઘર, મન અને જીવન સમૃદ્ધિથી ભરેલા રહે, સંપત્તિથી નહીં, પરંતુ સંતોષ અને પ્રેમથી ભરેલા રહે.
જો આ પવિત્ર જ્ઞાન તમારા હૃદયને સ્પર્શ્યું હોય, તો કૃપા કરીને તંત તમારા પરિવાર, મિત્રો અને ભક્તો સાથે શેર કરો. કારણ કે જ્યારે એકથી અનેક સુધી ભક્તિનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે જ દુનિયા પ્રકાશિત થાય છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.